તાપી જિલ્લાના છેવાડે આવેલા નિઝર તાલુકાના દેવાળાં ગામના લોકો કેટલાક સમયથી સ્થાનિક અધિકારીઓને ભ્રષ્ટાચાર અંગે રજૂઆત કરી રહ્યા છે. તેમ છતાં સ્થાનિક અધિકારીઓ દ્વારા દેવાળાં ગામના માજી સરપંચ ધનરાજ ભીલ અને માજી ઉપસરપંચ યોગેશ રાજપૂત વિરુદ્ધ કરેલી ફરિયાદની તપાસ કરી આજદિન સુધી કોઈ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવતા આખરે દેવાળાં ગામના લોકો તાપી કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. નિઝર તાલુકાનું દેવાળાં ગામ જે કેટલાક વર્ષોથી ભ્રષ્ટાચાર હોવાના આક્ષેપ સાથે ઘેરાયેલું ગામ છે, જે ગામના લોકો દ્વારા અગાઉ પણ તાપી કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત તાલુકાના અધિકારીઓને આવેદનપત્ર આપી ગામમાં ભ્રષ્ટાચાર થવા હોવાના કામોમાં તપાસ માટે માંગ કરી છે. તેમ છતાં આજ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી નથી. જો ભ્રષ્ટાચારનો મુદ્દો ફરી એકવાર ગ્રામજનોમાં ગરમાયો છે, જેને લઈને ગ્રામજનોએ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચૌદ પંદર અને વર્ષ બે હજાર એકવીસ બાવીસ સુધી મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ સામૂહિક કૂવા તેમજ અન્ય કામોમાં માજી સરપંચ ધનરાજ ભીલ અને માજી ઉપસરપંચ યોગેશ રાજપૂતે કર્યા નથી, છતાં કોઈ પણ કામ પૂર્ણ બતાવીને નાણાં ઉપાડી લેવામાં આવે છે. તેમ જણાવ્યું છે કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ યોજના ગેરંટી અધિનિયમ હેઠળ સામૂહિક અઠ્ઠાવીસ કૂવા બનાવેલા હોવા છતાં નિઝર તાલુકાના મનરેગા શાખાના કર્મચારીઓ સાથે મળીને તમામ કૂવા પૂર્ણ બતાવીને ખોટી રીતે સરકારી નાણાં ઉપાડી લેવામાં આવ્યા છે. તેની તપાસ કરી દેવાળાં ગામના માજી સરપંચ ધનરાજ ભીલ અને માજી ઉપસરપંચ અને એપીએમસીના ચેરમેન યોગેશ રાજપૂત સહિત નિઝર તાલુકાના મનરેગા શાખાના કર્મચારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને દેવાળાં ગામના અઠ્ઠાવીસ કૂવાઓ બનાવવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
મારું નામ ઠાકરે ગણેશભાઈ રાજુભાઈ છે. આજ રોજ અમે દેવાળાં ગામ ગ્રામજનો દ્વારા તાપી જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી જણાવવા જણાવ્યું કે અમારા દેવાળાં ગામ માજી સરપંચ ધનરાજભાઈ સુરમનભાઈ ભીલ અને માજી ઉપસરપંચ નિઝર એપીએમસીના ચેરમેન યોગેશભાઈ ચુનલાલભાઈ રાજપૂત દેવાળાં ગામમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ બે હજાર ચૌદ પંદરથી બે હજાર એકવીસ બાવીસ સુધીના અઠ્ઠાવીસ કૂવા નાણાકીય નાણાં ઉપાડી લેવામાં આવેલ છે, જે કૂવા આજ દિન સુધી બનાવવામાં આવેલ નથી. તે છતાં નિઝર તાલુકાના મનરેગા શાખા કર્મચારીઓ સાથે મળીને કૂવા અને અન્ય કામો કર્યા વગર નાણાં ઉપાડી લેવામાં આવેલ છે, જે કૂવા બનાવી આપવામાં આવે અને દેવાળાં ગામના માજી સરપંચ અને ઉપસરપંચ સાથે નિઝર તાલુકાના પંચાયતના મનરેગા શાખા કર્મચારીઓ ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ અમારી નમ્ર વિનંતી.
હું શશીપાલ ભીમસિંહ ઠાકરે, દેવાળા ગામના રહેવાસી છું. અમે લોકો જન મળીને કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને આવેદન આપ્યું છે કે બે હજાર નવથી બે હજાર ચોવીસ સુધીના તમામ જોબ કાર્ડ અને બેંકની પાસબુક માજી સરપંચ અને ઉપસરપંચ શ્રી પાસે છે, જે ગામને લોકો માંગવા જાય તો ધાક ધમકી આપીને એમને ઘરે ફરાવી દે છે. અને જે અમારી માંગણી છે કે અમે બધા લોકો મળીને બેંક પાસબુક અને જોબ કાર્ડની વાપસ આવે એવી અમારી માંગણી છે.
Suhas Vadvi, Divyang News, Kukarmunda, Tapi.